પહેલા યોજના બહાર પાડો, જનતાને આદત પાડો, પછી અચાનક જ પાછી ખેંચીને જનતાને હેરાન થવા માટે છોડી દો. અમદાવાદમાં આવું જ કર્યું છે તંત્રએ અને ગુમાવ્યો છે વિદ્યાર્થીઓનો વિશ્વાસ. સમયસર ગંતવ્ય સ્થળે પહોંચવા મોડું ન થાય અને વારંવાર પૈસાનો ખર્ચ ન કરવો પડે તે માટે નાગરિકો અને વિદ્યાર્થીઓ અમદાવાદમાં બીઆરટીએસ સુવિધાનો ઉપયોગ કરતા હોય છે. મુસાફરો માટે જનમિત્ર કાર્ડની સિસ્ટમ બીઆરટીએસ તંત્રએ શરૂ કરી હતી, પરંતુ અચાનક સિસ્ટમ બંધ થઈ જતા હવે મુસાફરો અને વિદ્યાર્થી ચિંતામાં મુકાયા છે. ત્યારે વીટીવી ન્યૂઝે વિદ્યાર્થીઓ પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો કે તંત્રના આ અચાનક લેવાયેલા નિર્ણયથી તેમને કેટલી હેરાનગતિ થઈ રહી છે.
લગભગ એક દોઢ મહિના પહેલાં કાર્ડ માટે એપ્લાય કર્યું હતું, બટ હજુ સુધી આવ્યું નથી. એન્ડ ઉપરથી હવે કાર્ડ બંધ થઈ ગયા છે તો પરેશાની વધારે થઈ ગઈ છે. એક તો એક્ઝામ ટાઈમ છે તો લાઈનો હજી વધી ગઈ છે, કારણ કે એક્ઝામમાં બહુ વધારે લોકો આવે છે, તો અહીંયા બપોરે તો બહુ લાંબી લાઈનો હોય તો બહુ ટાઈમ લાગી જાય છે કાર્ડ મળવામાં.
કાર્ડ હોય તો સારું પડે, કારણ કે કાર્ડમાં અમને વિદ્યાર્થીઓને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, તો અમારે બહારથી જે લોકો આવે છે તેને સારું પડે છે.
अभी काम नहीं कर रहा, कल से काम नहीं कर रहा। कल सुबह गए थे तो वो बोलते कि बारह बजे के बाद कार्ड बंद हो गया है, फिर उसके बाद यूज़ नहीं हो रहा। और फिर ये लाइन जो लगी रहती है, भीड़ भी बढ़ती है। कार्ड होता है तो हम लोग के पास टाइम बचता है और बसेस डायरेक्टली मिल जाती है कार्ड से।
ઘણીવાર અગર સાંજનો ટાઈમ હોય ને તમે ઘરે જતા હો તો બહુ મોટી લાઈન હોતી હોય છે, એમાં પ્રોબ્લેમ પડે છે. અગર કાર્ડ હોય તો તમે ડાયરેક્ટલી સ્વાઇપ કરીને અંદર જતા રહો તો એ ફટાફટ તમે ઘરે બી પહોંચો, પણ અહીંયા જ પાંચ દસ મિનિટ લાઈનમાં ઘણીવાર જતી રહેતી હોય છે. પછી કેશ ના હોય ઘણીવાર, તો કાર્ડમાં હોય તો એટલીસ્ટ તમે જઈ શકો ઘરે, તો કેશ ના હોય તો પછી અમુક વાર પ્રોબ્લેમ પડતી હોય છે.
એક જ રૂટ પર મુસાફરી કરનાર માટે તંત્રએ પાસની સિસ્ટમ કાર્યરત કરી હતી, પરંતુ સોળમી નવેમ્બરથી અચાનક જ બીઆરટીએસમાં જનમિત્ર કાર્ડ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવતા અનેક મુસાફરોને હેરાન થવાનો વારો આવ્યો છે. તંત્રએ સત્તાવાર જાહેરાત ન કરીને માત્ર બસ સ્ટેશનની બહાર ટિકિટ વિન્ડો પર ફક્ત નાનું સ્ટીકર લગાવીને બચવાનો પ્રયાસ કર્યો છે. કાર્ડમાં બેલેન્સ હોવા છતાં લોકો રોકડા આપીને ટિકિટ ખરીદવા મજબૂર બન્યા છે. કાર્ડમાં બેલેન્સ છે તે પરત આવશે કે નહીં તે બાબતે પણ લોકો ચિંતામાં છે. જનમિત્ર કાર્ડ ધારકોને તંત્ર ચાલીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ પણ આપે છે, પરંતુ અચાનક કાર્ડ સિસ્ટમ બંધ થતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તેમાં પણ પરીક્ષાના સમયે આ કાર્ડ બંધ થવાથી વિદ્યાર્થીઓએ લાંબી લાઈનોમાં ઉભા રહીને ટિકિટ લેવાનો વારો આવ્યો છે. હવે વિદ્યાર્થીઓ પાસે લાઈનોમાં ઉભા રહીને કેશ આપીને ટિકિટ લેવા સિવાય કોઈ વિકલ્પ નથી બચ્યો. તેઓ કહી રહ્યા છે કે ક્યારેક કેશ ના હોય તો પણ કાર્ડ હોય તો વાંધો ના આવે, અમે સમયસર પહોંચી પણ જઈએ. પણ હવે લાંબી લાઈનોમાં પોતાના વારાની અને છૂટા રૂપિયા પાછા મળવાની રાહ જોયા સિવાય તેમની પાસે કોઈ જ વિકલ્પ નથી રહ્યો. જનતાનો સમય અને પૈસા બચે તે માટે તેમને સારી સુવિધા તો તંત્ર આપી દે છે, પરંતુ તેમની પાસેથી જાણ કર્યા વગર જ તે સુવિધા છીનવી લેવાની, કારણ પણ જણાવવાનું નહીં અને તેમને હેરાન થવા છોડી દે છે.
એક અમદાવાદી વિદ્યાર્થીની પરીક્ષા હતી પણ કોલેજ જવા નીકળવામાં મોડું થઈ ગયું, પરંતુ તે ચિંતામુક્ત હતો કારણ કે બીઆરટીએસ થી તેને જવાનું હતું. તેની પાસે બીઆરટીએસ તંત્રનો જનમિત્ર કાર્ડ હતો જેનાથી તેને લાઇનમાં ન ઊભા રહેવાનું હતું અને કેશ પણ આપવાના ન હતા. કાર્ડ સ્વાઇપ કરીને સીધા બસમાં બેસીને પહોંચી જવાનું હતું કોલેજ. પરંતુ તે બીઆરટીએસ સ્ટેન્ડ પર પહોંચ્યો અને તેને ઝટકો લાગ્યો. કેમ? કારણ કે બીઆરટીએસ તંત્રએ અચાનકથી જાણ કર્યા વિના જ આ જનમિત્ર કાર્ડની સેવા જ બંધ કરી દીધી. હવે તેને લાઇનમાં ઉભા રહેવું પડશે, કેશ આપવા પડશે, જે આ ડિજિટલ ઇન્ડિયાના જમાનામાં ભાગ્યે જ કોઈ રાખે છે, અને એને જનમિત્ર કાર્ડ વાળું ડિસ્કાઉન્ટ પણ નહીં મળે. કાર્ડમાં એની પાસે બેલેન્સ હતું પણ તે પાછું મળશે કે નહીં એ પણ એને ખબર નથી. એ વિદ્યાર્થીનો સમય અને પૈસા વેસ્ટ બીઆરટીએસ તંત્રની બેદરકારીના કારણે. શું કામ આ સેવા પાછી ખેંચવામાં આવી? અને આટલો મોટો નિર્ણય લો છો તો જાણ તો કરો. કેટલાય લોકો એ દિવસે કેશ લીધા વિના નીકળ્યા હશે એમ વિચારીને કે કાર્ડ છે પછી ક્યાં વાંધો. એમને કેટલી હાલાકી પડી હશે. નાગરિકોના સમયની કદર જ નહીં. અને વીટીવી ન્યૂઝ અધિકારીનો સંપર્ક કરી રહ્યું હતું, કારણ પૂછ્યું પણ અધિકારીએ મૌન સેવ્યું, કેમેરા સામે બોલવાનું જ ટાળ્યું. પહેલા પાપ કરો અને પછી છુપાઈ જાઓ, પણ ક્યારેક તો બોલવું પડશે ને સાહેબ. વિદ્યાર્થીઓની સાથે વિશ્વાસઘાત કર્યો છે આ બીઆરટીએસ તંત્રે. જોઈએ જવાબ ક્યારે મળશે જનમિત્ર કાર્ડને લઈને.